છોટાઉદેપુર જિલ્લામાં પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનામાં એન જી ઓ ખાનગીકરણ ન કરવા બાબતે કલેક્ટરને આવેદન. છોટાઉદેપુર જિલ્લામાં પીએમ પોષણ યોજના હેઠળ ફરજ બજાવતા કર્મચારીઓ યોજનાના ખાનગીકરણને કારણે વિરોધ દર્શાવી રહ્યા છે અને એનજીઓને સોંપવા માટેનો જે નિર્ણય લેવામાં આવ્યો છે તેનો વિરોધ કરી રહ્યા છે. જે બાબતે આજરોજ જિલ્લા કલેક્ટર છોટાઉદેપુરને પીએમ પોષણ યોજના મંડળ દ્વારા પ્રમુખ અને મંત્રીની આગેવાનીમાં પિસ્તાલીસો જેટલા કર્મચારીઓ છોટાઉદેપુર ખાતે ભેગા થયા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બહુલકૃત ધરાવતો જિલ્લો છે, જેમાં આદિવાસીઓના બાળકો શિક્ષણ લે છે અને અમારા જિલ્લાના બાળકોની પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના શાળામાં તાજું ગરમ ભોજન આપવામાં આવે છે અને જો એનજીઓ કરણ આપ કરવામાં આવશે તો જિલ્લાના બાળકોને રાત્રે બનાવેલ ઠંડુ અને વાસી ભોજન આપવામાં આવશે, જેથી કુપોષણ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે અને બાળકોના કુપોષણનો રેશિયો વધશે અને સરકાર જે ઈચ્છે છે તે ડોક્ટર, વકીલ કે એન્જિનિયર અમારા આદિવાસી બાળકો બનશે નહીં. જેથી હાલમાં સ્થાનિક પ્રાથમિક શાળાઓમાં જે ગામોના રસોઈયા મદદની સંચાલકો દ્વારા ગરમ ભોજન રસોઈ બનાવવામાં આવે છે અને એ સ્થિતિ યથાવત જાળવી રાખવામાં આવે અને ખાનગીકરણ ન કરવામાં આવે તેવી માંગ મૂકી છે. સાથે આ યોજનામાં વિધવાની સહાય તથા છૂટાછેડા આપેલ બહેનો માટે પ્રમાણમાં પૂરક રોજગારી મેળવે છે તે બંધ થશે અને સરકારની નારી શક્તિ મુજબ ઉત્થાન કરાવવાનું સપનું પણ અધૂરું રહેશે. માટે જે સ્થિતિ હાલમાં ચાલુ છે તે યથાવત રાખવામાં આવે અને ખાનગીકરણ નહીં કરવા અને શાળામાં તાજું ગરમ અને પૌષ્ટિક ભોજન સંચાલક, રસોઈયા અને મદદનીશ દ્વારા રીતે યથાવત સ્થિતિ છોટાઉદેપુર જિલ્લા માટે જાળવી રાખવા માંગ કરવામાં આવી છે.
છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ વણકર હસમુખભાઈ મોહનભાઈ. આજે આજરોજ ગુજરાત રાજ્યના બોતેર તાલુકાની અંદર એનજીઓકરણ જવા થઈ રહેલ છે, એના વિરોધમાં છોટાઉદેપુર જિલ્લાના બે ચાર હજાર કર્મચારી બેરોજગાર થવા જઈ રહ્યા છે. એના વિરોધમાં આજે અમે એનજીઓના વિરોધમાં અને અમારો રોજીરોટીના પ્રશ્ન માટે એક આવેદનપત્ર આપવા આવેલ છે, જે આપ સાહેબ શ્રી સરકારને અમારી એવી વિનંતી કે સાહેબ કે અમારી રોજીરોટી યથાવત રહે એવો અમારી માંગણી છે સાહેબ. અને આમ કરવામાં નહીં આવે, જો સરકાર અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માગી જઈશું સાહેબ. ઉપવાસ પર અમે ગાંધીનગર ગમે ત્યારે અમે આમરત ઉપવાસ કરવાના છે.
સરકાર દ્વારા તમને છૂટા કરવામાં આવશે તેવું કંઈ જાણ કરવામાં આવી છે?
સાહેબ, સરકાર તરફથી અમને જાણ કરવામાં અમારે એનજીઓકરણ થાય તો અમે ઓટોમેટિક અમે ઘરે જતા રહીએ છીએ સાહેબ. એમાં વાઘોડિયામાં અને પાદરામાં આ દિન સુધી કર્મચારીઓ છૂટા થઈ ગયેલા છે સાહેબ.
બોલો એમ. બોલો. બોલો એમ કે છે.
હું પરમાર મંજુલાબેન વિશ્રામભાઈ, બોડેલી તાલુકો. અમે આ એનજીઓને જે સોંપવા માટે અત્યારે તૈયારી ચાલી રહી છે, અમે બહુ ઓછા પગારમાં અને બહુ મહેનત કરી અને અત્યાર લગીને અમે ઓછા પગારમાં પણ મહેનત કરી છે અને અત્યારે એનજીઓ હમણાં એ કરે છે. હવે બાળકોને તાજું ભોજન મળે, ગરમ ગરમ ભોજન બનાવીને અમે પીરસાવીએ છીએ અને બાળકોને સરસ પોષણ મળે એવું માટે અમે કરેલું છે. પણ અત્યારે જો એનજીઓવાળા એવું કહે છે કે અમે જમવાનું તૈયાર લાવીએ, તો બાળકોને જમવાનું તૈયાર આવે પણ પોષણ વગરનું મળે, કારણ કે વિટામિન બધા મળી જાય છે.
સારું એમ કે ગરમ ગરમ પીરસે એવું ભોજન જોઈએ બાળકોને. આ ગરીબના બાળકો જમવા માટે જ સ્કૂલમાં આવે છે, કારણ કે મા બાપ મજૂરીએ જાય છે, બાળકોને કે પૂરતું પોષણ મળે એવું કરીને બાળકોને સ્કૂલે મોકલી આપે છે અને ભણતર પણ મળે એ લોકોને એવું કરીને મોકલે છે. અમે ગરમ ગરમ સરસ મજાનું જમવાનું આપીએ છીએ અને આ લોકો અત્યારે એનજીઓને સોંપશે તો અમારા બધા બાળકો ભૂખે મરશે.
તમારી માંગ શું છે?
અમારે એનજીઓને ના સોંપે એ માટે અમારા જે રોજીરોટી અમારી છીનવાવી ના જોઈએ.
આજ રોજે તમે કઈ આવ્યા હતા?
અમે કલેક્ટર ઓફિસમાં આવ્યા છે.
શાના માટે?
આવેદન.